આપણા બધાના ત્યાં ગમે તેટલું આપણે ધ્યાન રાખીને બાંધીએ ને તો પણ રોટલીનો લોટ કોઈક વાર વધી જતો હોય છે. તો એ લોટમાંથી શું કરવું? તો આજે હું તમારી સાથે એમાંથી બનતી એક ખૂબ જ સરસ મજાની રેસીપી શેર કરવાની છું. એવું થશે કે રોજ જ રોટલીનો લોટ વધારે બાંધવો જોઈએ આ રેસીપી બનાવ્યા પછી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરો, ઓલનું નોટિફિકેશન ઓન કરો. આપણને જોઈશે બહુ જ બધા શાકભાજી. તો જેની અંદર મેં કેપ્સિકમ લીધા છે. મારી પાસે રેડ, યલો અને ગ્રીન ત્રણેય હતા તો મેં ત્રણેય લીધા છે. તમારી પાસે ના હોય તો તમે કોઈ પણ એક જે કેપ્સિકમ તમારી પાસે હોય ગ્રીન કલરવાળા એ લઈ શકો. સાથે મેં લીધી છે ડુંગળી, લીલી ડુંગળી લીધી છે, કોબીજ લીધી છે અને ગાજર છે. બાફેલી મકાઈ પણ આપણને જોઈશે. તો હવે એક નોનસ્ટિક પેન લઈ લઈશું અને એની અંદર આપણે 2 ટીસ્પૂન જેટલું તેલ મૂકી ડુંગળીને પહેલાં સાંતળી લેવાની છે. આમાંથી તમારી પાસે કોઈ પણ શાકભાજી જો ના અવેલેબલ હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. તો ડુંગળીને આપણે પહેલાં સાંતળી લઈશું. તો લીલી ડુંગળીનો જે આગળનો સફેદ ભાગ હોય ને એ પણ મેં અત્યારે લઈ લીધો છે. તમારી પાસે લીલું લસણ હોય તો તમે એ પણ આમાં નાખી શકો છો અને તમે જો લસણ ડુંગળી ના ખાતા હો તો એ સ્કીપ કરી દેવાનું, એ સિવાયની બાકીની વસ્તુઓ તમે એડ કરી શકો છો. તો ડુંગળીને આપણે થોડી વાર માટે સંતાવા દઈએ અને ત્યાર પછી એની અંદર આપણે એડ કરીશું લસણની પેસ્ટ. તો અત્યારે મેં 1 ટીસ્પૂન જેટલી લસણની પેસ્ટ એની અંદર એડ કરી છે અને લસણને પણ આપણે સરસ રીતે સાંતળીશું. લસણનો જો કાચો સ્વાદ આવશે ને તો મજા નહીં આવે. તો લસણને તમારે એની કચાશ દૂર થઈ જાય ને ત્યાં સુધી સાંતળવાનું છે. તો લસણ સંતળાઈ ગયું છે. તો હવે આપણે આની અંદર મરચાં એડ કરીએ. તો મરચાંને મેં આ રીતે પતલા પતલા કટ કરી લીધા છે અને આ બહુ તીખા નથી. જો તીખા હોય તો ક્વોન્ટિટી ઓછી લેવાની. મિક્સ કરી લઈએ એને અને ત્યાર પછી આપણે એની અંદર ગાજર એડ કરીશું. ગાજરને ચડવામાં વધારે સમય લાગે તો આપણે થોડી વાર માટે આપણે અલગ જ એને ચડવી લઈશું અને ત્યાર પછી બીજા શાકભાજી એની અંદર એડ કરવાના છે. તો મિક્સ કરી અને ઢાંકણ ઢાંકીને આપણે સ્લો ફ્લેમ પર એને રહેવા દઈએ. બાળકો જો શાકભાજી ના ખાતા હોય અથવા ઓછા ગમતા હોય તો તમે આ પ્રમાણે એમને નાસ્તો તૈયાર કરીને આપી શકો. લંચ બોક્સમાં પણ આપી શકાય અને સાંજે ડિનરમાં તમારે બહુ વધારે વસ્તુઓ ના બનાવવી હોય તો પણ આ તમે ઉપયોગમાં લઈ શકો છો. તો ગાજર આપણા સંતળાઈ ગયા છે અને એને બહુ વધારે ઓવરકુક નથી કરવાના. તમે ખાઓ ને તો તમને એનો ક્રંચ ફીલ થવો જોઈએ. હવે એની અંદર આપણે કેપ્સિકમ એડ કરી દઈએ અને જે લીલી ડુંગળીના પાન છે એ પણ આપણે સાથે જ એડ કરી દઈશું. તમે આમાં પાલકને પણ એડ કરી શકો છો. પાલકને એકદમ ઝીણી સમારીને એડ કરી શકાય અથવા તો પાલકની એકદમ જ ગાઢી એવી તમારી પાસે પ્યુરી હોય તો થોડી તમે એ પણ નાખી શકો છો. વેરિએશન તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો. હવે મીઠું એડ કરી દઈએ સ્વાદ મુજબનું. તો મેં 1 ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર અત્યારે એડ કર્યું છે. લાલ મરચું પાવડર એડ કરીશું 2 ટીસ્પૂન જેટલો. તો અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે એટલે તીખાશ બહુ ના આવે પણ કલર ખૂબ સરસ આવે. જો બાળકો માટે બનાવતા હો તો તમારે મરચાંની ક્વોન્ટિટી થોડી ઓછી લેવાની. ત્યારબાદ એની અંદર એડ કરીશું આપણે મરી પાવડર. તો મેં 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર એની અંદર એડ કર્યો છે.
થોડું આપણે પીઝા સિઝનિંગ એડ કરીએ તો 1 ટીસ્પૂન જેટલું પીઝા સિઝનિંગ અને 1 ટીસ્પૂન જેટલો આપણે એની અંદર પેરી પેરી મસાલો એડ કરવાનો છે. તમારી પાસે જો પીઝા સિઝનિંગ ના હોય તો તમે ઓરેગાનો હોય તો એ પણ નાખી શકો અને પેરી પેરી મસાલો ના હોય તો તમે એની અંદર થોડો ગરમ મસાલો એડ કરી શકો. મિક્સ કરી લઈએ એને બરાબર અને બધું જ સરસ રીતે મિક્સ થઈ જાય ને પછી એની અંદર આપણે બાફેલી મકાઈના દાણા એડ કરીશું. તો ખૂબ જ સરસ એવું આપણું આ સ્ટફિંગ તૈયાર થાય છે અને આ સ્ટફિંગનો ઉપયોગ કરીને તમે ઘણી બધી વસ્તુઓ બનાવી શકો. એકદમ હેલ્ધી એવું ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો મેં અડધો કપ જેટલા મકાઈના દાણા એની અંદર એડ કર્યા છે. અડધો કપ આપણે પનીર એડ કરીશું. તો પનીર આ રીતે એકદમ આપણે ઝીણું ઝીણું સ્ક્વેર શેપની અંદર કટ કરી લેવાનું છે અને ત્યાર પછી એકદમ સરસ બાઇન્ડિંગ આવે ને એના માટે આપણે બાફેલો બટાકો એડ કરીએ એક નંગ. આ જે સ્ટફિંગ છે થોડું છૂટું રહે છે. તમારે જો એને એકદમ જ બાઇન્ડિંગ આપવું હોય તો તમે વધારે ક્વોન્ટિટીમાં ચીઝ એડ કરી શકો, પણ મેં અત્યારે ચીઝ એટલી બધી ક્વોન્ટિટીમાં એડ નથી કરવાની આગળ, એટલે હું બાઇન્ડિંગ માટે બટાકાનો યુઝ કરું છું. તો એક બટાકો એડ કરી દઈશું અને થોડી આપણે એની અંદર કોથમીર એડ કરી દઈએ. હવે બધી જ વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમારે જ્યારે પણ આ રીતે તૈયાર કરવું હોય ને નાસ્તો બનાવવો હોય ત્યારે જ તમારે સ્ટફિંગ તૈયાર કરવાનું છે. તમે બનાવીને રાખી મૂકશો ને તો એ નરમ પડી જશે અને મસાલાના કારણે એમાંથી પાણી પણ છૂટશે. તો આ રીતે સ્ટફિંગ તૈયાર થઈ જાય પછી તરત જ આપણે એમાંથી આ નાસ્તો તૈયાર કરી લેવાનો છે. અને આ જે નાસ્તો છે એને એક મેક્સિકન ડીશ પરથી ઇન્સ્પાયર થઈને મેં આપણા દેશી ટચમાં બનાવેલો છે. જો તમને એનું નામ ખબર હોય ને તો કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. તો બધી જ વસ્તુઓ સરસ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે જે રોટલીનો લોટ વધ્યો છે એમાંથી રોટલી તૈયાર કરી લઈએ. તમારે જો રોટલીનો લોટ વધ્યો ના હોય ને આ ડીશ બનાવવી હોય તો તમે ઘઉંનો લોટ લઈને પણ બનાવી શકો અને મેદામાંથી પણ બનાવી શકો, અથવા અડધો ઘઉંનો લોટ અડધો મેદાનો લોટ એ રીતે પણ લઈ શકાય. પણ અત્યારે તો મારી પાસે નોર્મલ ઘઉંનો આપણો જે રોટલીનો લોટ હોય એ જ વધ્યો હતો તો મેં એનો જ ઉપયોગ કર્યો છે. તો વણવા માટે આપણે થોડો ચોખાનો લોટ લઈ લઈશું અને આપણે રોટલી વણી લેવાની છે અને એની જે સાઇઝ છે એને બહુ મોટી નથી રાખવાની. નોર્મલી આપણે જે ફુલકી રોટલી બનાવીએ છીએ બસ એ જ સાઇઝ રાખીશું. જો બહુ મોટી સાઇઝ હશે ને તો એને હેન્ડલ કરવામાં થોડી તકલીફ પડશે, તો સાઇઝ આપણે નાની રાખીશું. મેં અત્યારે મોટી રોટલી વણી છે, પણ એક સરખી સાઇઝ થાય ને એના માટે હું શું કરીશ, આ રીતનો કોઈ પણ ડબ્બો અથવા તો નાની ડીશ કે કંઈ પણ લઈ શકો જે ધારવાળું હોય અને એનાથી આપણે કટ કરી લઈશું, જેથી દરેકની સાઇઝ એક સરખી થાય એટલે દેખાવમાં એ ખૂબ જ સરસ લાગે. તમારે આ પ્રોસેસ ના કરવી હોય તો તમે નોર્મલ આ રીતની નાની રોટલી વણીને પણ બનાવી શકો, પણ મને એક સરખી સાઇઝ જોઈએ છે એટલે મેં આ પ્રોસેસ કરી છે. તો આ પ્રમાણે તૈયાર થઈ જાય પછી આપણે નોનસ્ટિક પર એને શેકી લેવાનું છે.
અને આ રીતે એક બાજુથી થોડું શેકાય એટલે એને પલટાવી દઈશું અને બીજી સાઈડ પર આપણે એને થોડી વાર માટે શેકાવા દઈએ. બહુ વધારે એને કડક નથી કરવાનું, એ નરમ રહેવું જોઈએ. તો આ પ્રમાણે તમે પહેલાં જ બધી રોટલી બનાવીને તૈયાર કરી શકો, જેને ટોર્ટિલા પણ કહેવામાં આવે છે. મેદાના લોટમાંથી બનાવેલા હોય છે, પણ આપણે અત્યારે ઘઉંના લોટમાંથી બનાવ્યા છે. તો આ પ્રમાણે આપણે બધી જ રોટલીને પહેલાં શેકી અને તૈયાર કરી લઈએ. તૈયાર થઈ જાય પછી તમે એને કોઈ પણ કપડાની અંદર રેપ કરીને રાખી શકો, જેથી એ સુકાઈ ના જાય, એટલે કે ડ્રાય ના થઈ જાય. હવે આપણે એક રોટલી લઈ લઈએ અને એની પર ટોમેટો કેચઅપ લગાડીશું. અને તમે ટોમેટો કેચઅપની સાથે મેયોનીઝ ગમતું હોય તો એ પણ લગાવી શકાય, પણ મેં અત્યારે મેયોનીઝનો ઉપયોગ નથી કર્યો. હું બહુ બને એટલો ઓછો ઉપયોગ કરું છું એનો, કારણ કે એ બહુ હેલ્ધી નથી હોતું. ત્યાર પછી આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ મૂકી દઈશું. હવે તમને જો ટોમેટો કેચઅપ ના ગમતો હોય અથવા ના હોય તો તમે ગ્રીન ચટણીને પણ ટોમેટો કેચઅપ સાથે રિપ્લેસ કરી શકો. થોડું આપણે ચીઝ નાખીશું તેથી બાળકોને ભાવે. તમે જો હેલ્થ કોન્શિયસ હો તો તમે ચીઝને અવોઇડ કરી શકો છો, ફક્ત પનીર એની અંદર એડ કરી શકાય. તો મેં અત્યારે થોડું પ્રોસેસ ચીઝ અને થોડું મોઝરેલા ચીઝ જે પીઝામાં આપણે વાપરીએ છીએ ને એ નાખ્યું છે. બસ આ રીતે તૈયાર કરી અને પછી બાકીની જે રોટલીનો ભાગ છે એને આપણે ઉપર ઓવરલેપ કરી દઈએ અને થોડું હલકા હાથે પ્રેસ કરવાનું. હવે નોનસ્ટિકની અંદર આપણે થોડું પહેલાં તેલ મૂકી અને બટર એડ કરીશું. બટરથી ખૂબ જ સારો એવો સ્વાદ આવશે, પણ તમારે બટરના બદલે તેલ કે ઘીનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ પર જ આપણે એને શેકીને તૈયાર કરીશું, જેથી એકદમ સરસ એ ક્રિસ્પી બને. અને આ રીતે એક થઈ જાય પછી આપણે બીજો પણ મૂકી દઈશું. પેન તમારું જેટલું મોટું હોય અથવા નોનસ્ટિક જેટલું મોટું હોય તો એની અંદર તમે એક સાથે 2 3 આ રીતે તૈયાર કરી શકો. તો ખાવામાં ખૂબ જ સરસ લાગે એવો આ નાસ્તો એકવાર તો તમારે ચોક્કસથી બનાવીને ટ્રાય કરવા જેવો છે. તો અત્યારે હું બીજાને પણ આ રીતે મૂકી દઈશ. તો બંનેને ઉલટાવતા પલટાવતા આપણે આ રીતે એકદમ ક્રિસ્પી કરીશું. અને તમારે જો વચ્ચેનો પાર્ટ છે એને પણ ક્રિસ્પી કરવો હોય તો કોઈ પણ સ્પેચ્યુલા અથવા તો ચીપિયાની મદદથી તમે આ રીતે થોડું ઊભું એને પકડીને રાખશો તો એ સરસ ક્રિસ્પી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. તમારે જો લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો રોજ આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. જો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો નાસ્તો ખાવામાં ખરેખર સરસ લાગે છે ને, તો એકવાર તો ચોક્કસથી ટ્રાય કરો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.